નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ શહેરના સરદાર પટેલ માર્ગ ઉપર રેલવે ફાટક પાસેના કોમ્પ્લેક્સમાં આવેલા એક સ્પા સેન્ટરમાં SOGએ છાપો મારી સ્પાની આડમાં ચાલતા દેહ વેપારના રેકેટનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે મહિલા સહિત સત્તર લોકોને ઝડપી પાડ્યા હતા. આણંદના સરદાર પટેલ રાજમાર્ગ ઉપર એલિકોન રેલવે ફાટક નજીક આવેલા કૃષ્ણા કોર્નર કોમ્પ્લેક્સ ખાતે ચાલતા રોલેક્સ ફેમિલી સ્પા સેન્ટરની આડમાં કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું હોવાની બાતમી SOGને મળી હતી, જેના આધારે SOGએ સ્પા સેન્ટર ખાતે છાપો માર્યો હતો, જેમાંથી છ વિદેશી યુવતીઓ ઝડપાઈ હતી, જે પૈકી પાંચ યુવતીઓ થાઇલેન્ડની અને એક યુવતી કેન્યાની હોવાનું જાણવા મળ્યું છે. સાથે સાથે બે સ્થાનિક યુવતીઓ પણ ઝડપાઈ હતી. પોલીસે યુવતીઓની સાથે સાથે ગ્રાહક તરીકે આવેલા આઠ યુવકો અને સ્પા સેન્ટરના સંચાલકને પણ ઝડપી પાડ્યો હતો. SOGએ કુલ સત્તર વ્યક્તિઓની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.